આજે પોલીસ શહીદ સંભારણા દિવસ Athwa Lines police parade ground ખાતે આયોજન. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની અધ્યક્ષતામાં યોજાયો કાર્યક્રમ. શહીદ પોલીસ જવાનોને પાઠવી શ્રદ્ધાસુમન. પોલીસ શહીદ સંભારણા દિવસ નિમિત્તે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતનું નિવેદન. આ દિવસે લદ્દાખમાં ચાઇનીઝ ગેંગ સાથેની મુઠભેડમાં સીઆરપીએફના 10 જવાનો પેટ્રોલિંગ દરમિયાન શહીદ થયા હતા. શહીદ જવાનોના પરિવાર માટે અમારી સંવેદના છે. દેશની સેવામાં ભારતીય પોલીસ કોઈ કસર બાકી નહીં રાખે.
हम उन्हें शत शत नमन करते हैं। पुलिस स्मारक तथा आज का यह दिवस उन सभी वीर जवानों को समर्पित है जिन्होंने मां भारती की सुरक्षा के लिए अपने प्राणों की आहुति दी है तथा अपने परिवार व अपने यूनिट और अपने देश के गौरव को।
જે પોલીસ શહીદ સંભારણા દિવસ છે. આ દિવસે દેશની સુરક્ષા, શાંતિ અને કાયદા માટે પોતાને શહાદત અને પ્રાણ ન્યોછાવર કરનાર વીર શહીદોને યાદ કરવાનો દિવસ છે. આ વર્ષે દેશના અલગ અલગ રાજ્યોમાં 191 પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ દેશ માટે ફરજ બજાવતા પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું છે. તેમાં Gujarat પોલીસના ત્રણ જાંબાજ સાથીઓ બી સામેલ છે. આપણે સૌ આજે વીર શહીદોને અને તેમના પરિવારને સલામ કરીએ છીએ. રાષ્ટ્ર અને આપણું રાજ્ય તેમના હંમેશા ઋણી રહેશે. આ અને રાજ્યના સૌ નાગરિકો વતી હું આ 191 શહીદ વીર જવાનોને અને એમના પરિવારને વંદન કરું છું, નતમસ્તક વંદન કરું છું. આભાર.
દેશમાં 21 ઓક્ટોબરના રોજ પોલીસ શહીદ દિવસ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે 21 ઓક્ટોબર 1959માં હોટ સ્પ્રિંગ ખાતે ચાઇનીઝ ફોર્સ દ્વારા આપણે સીઆરપીએફના 10 જવાનોના પેટ્રોલિંગ દરમિયાન શહીદ કરવામાં આવેલા હતા. એને જ યાદ મેં આ દિવસ અમે લોકો ઉજવીએ છીએ અને સાથોસાથ સમગ્ર જો ભારતીય પોલીસ ઓર અમારા પેરામિલિટરી ફોર્સેસના જેટલા બી જવાનો અને અધિકારીઓ શહાદત વહોરી છે, એના અમે યાદ કરીએ છીએ, એના શ્રદ્ધાંજલિ આપીએ છીએ. સાથોસાથ એના પરિવારજનો સાથે અમે લોકો બધા ઊભા છીએ એવા અમે એક મેસેજ પણ આપીએ છીએ અને સાથોસાથ એની શહાદતથી અમે એક પ્રેરણા પણ લઈએ છીએ કે આપણી પ્રજાના સેવામાં, રાજ્યના સેવામાં અને દેશ સેવામાં ભારતીય પોલીસ કોઈ કસર બાકી રાખશે નહીં. અને આ જ રીતે જો એ આપણા Gujarat રાજ્યમાંથી બી ત્રણ અમારા જવાનો અને અધિકારીઓ શહીદ થયા છે, જો એના પરિવાર સાથે પણ Surat શહેર પોલીસ સાથે છે. જો આજે Surat શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આ અમારા જો પોલીસ સંભારણા દિવસ પરેડ હોય છે, આમાં માનનીય ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ હાજર રહેલ અને શ્રદ્ધાંજલિ આપી અમારા શહીદોના. અને આજના દિવસ એક એવા દિવસ હોય છે કે અમે લોકો મક્કમતા સાથે જો આ નિર્ણય પણ લઈએ છીએ કે અમારા ભારતીય સંવિધાન, અમારા લોકો, એના રક્ષા કરવા માટે જો અમે લોકો કોઈ કસર બાકી નહીં રાખીએ જોઈએ અને એક સાથે મળીને પૂરી સમગ્ર જો ભારતના રાજ્યના અલગ અલગ રાજ્યોના પોલીસ છે, અમારી અર્ધ લશ્કરી બલોના પોલીસ છે, જો અમે સહયોગ કરતી રહે છે, જો એના એકબીજા સાથે સારા સંકલન રાખીને જો આંતરિક સુરક્ષા છે એના અમે લોકો મજબૂત કરતા રહીશું.